હલો મિત્રો, હું જણાવવાનો છું જે છે રેશન કાર્ડમાં KYC કેમ કરવી જાતે. રેશન કાર્ડની અંદર જે આપને જથ્થો મળે છે તેવા રેશન કાર્ડ અથવા તો બીજા જે પણ ચાલુ રેશનકાર્ડ છે તેની અંદર KYC કરવી ફરજિયાત છે, તેવું સરકારે એસએમએસ દ્વારા રેશન કાર્ડ ધારકોને જાણ કરેલી છે. તો આપણે KYC કેમ કરવું એ વિશે મેં આગળ વીડિયો મૂકેલો જ છે, તો જોઈ લેજો. અને આમાં જે આ વીડિયો છે તેની અંદર હું બતાવવાનો છું કે આપણે KYC કરતાં જે may ration app છે એની અંદર એરર આવે છે. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આગળ શેર પણ કરજો. તો અત્યારે જે આપણે થોડા દિવસ પહેલાં may ration એપમાં આપણે KYC કરતાં જે એરર આવે છે નવ્વાણું તેરની, નવ્વાણું તેર જે ફેસ આરડી છે તેની એરર છે. તો એક બે દિવસ પહેલાં એવું થતું હતું. તો એના સોલ્યુશન માટે આપણે આરડી જે છે તે અનઇન્સ્ટોલ કરી અને પાછી આપણે ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો આ જે KYC ની એરર છે ફેસ આરડીની તે નીકળી જશે. તો દરેક મિત્રોને જણાવવાનું છે કે જે આપણે KYC જાતે કરવાની કોશિશ કરતા હોય, એરર આવતી હોય તો ફેસ આરડી છે એને એકવાર અનઇન્સ્ટોલ કરી અને પાછી નવું વર્ઝન જે હોય છે તે અપડેટ કરી, અનઇન્સ્ટોલ કરીને ઇન્સ્ટોલ જ કરજો, નવી અપડેટ નહીં કરતા, તો આ સોલ્યુશન નીકળી જશે. તો આ વીડિયો અહીંયા હું પૂરો કરું. જય હિન્દ, જય ભારત.